નમસ્કાર દોસ્તો, ચોમાસાના રોહિણી નક્ષત્રના બીજા ચરણની અંદર જો વરસાદ પડે તો કહેવાય છે કે ચોમાસું બોતેરું કાઢતું હોય છે. એમાં પણ મિત્રો જેઠી બીજના દિવસે જો રાજ્યના કોઈ પણ ભાગની અંદર વીજળી ઝબૂકે, ગાજવીજ થાય તો એ ભાગોની અંદર તો ભડલી વાક્યોના આધારે કહેવાય છે કે 72 દિવસ સુધી વરસાદ પડતો નથી. ત્યારે મિત્રો આપણે જાણીશું કે અત્યારે રોહિણી નક્ષત્ર ચાલી રહ્યું છે, ત્યારે આ વર્ષે મિત્રો રોહિણી નક્ષત્રના દિવસોના એમાં પણ બીજા ચરણમાં રાજ્યના કેટલાય ભાગોમાં ગાજવીજ થઈ છે. જાણીશું કયા ભાગોમાં આ રીતનો વરસાદ નોંધાણો છે અને શું ભડલી વાક્યોના આધારે એ ભાગોની અંદર 72 દિવસ સુધી વરસાદ પડશે કે નહીં, શું ચોમાસું નબળું રહેશે? આ અપડેટ મેળવીએ તો બીજી તરફ મિત્રો આજે ખાસ ગુજરાતના હજુ પણ કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ અને મિત્રો ભારે પવન સાથેના વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. દરિયાના કાંઠાના ભાગોની અંદર એલર્ટ, કારણ કે માછીમારોને આવનારા 3 દિવસ સુધી દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ખાસ મિત્રો ઘરની બહાર અને ફરવા દરિયાકાંઠે જવાનું વિચારતા હોય તો આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારના કાંઠાના દરિયાના ભાગોમાં તો ઊંચા દરિયાના મોજા ઉછળવાની પણ સંભાવના છે. ગુજરાત હવામાન નહીં પરંતુ દિલ્હી ભારતીય હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યના અરબ સાગરની અંદર તોફાની પવનો ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો જાણીશું ગુજરાત રાજ્યની અંદર અત્યારે કેટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અને મિત્રો હજુ તો વરસાદનો આ રાઉન્ડ પૂર્ણ થવાના આરે નથી, ત્યાં તો વરસાદના બીજા રાઉન્ડને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. એટલું જ નહીં મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં પણ અત્યારે જોવા મળી રહેલી જે ડિપ્રેશન જેવી સિસ્ટમ છે કે જે અત્યારે ડીપ ડિપ્રેશનની કેટેગરીની અંદર મિત્રો અત્યારે જોઈ શકો પૂર્વી ભારતના ભાગોમાં ભારે તબાહી મચાવતો વરસાદ આપી રહી છે. આ તમામ અપડેટોની સાથે જ મિત્રો આપણે ખાસ વાવણી વરસાદને રોહિણી નક્ષત્રના આગળના દિવસોમાં કેવું વાતાવરણ રહેશે અપડેટ મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો અમે તમને છેલ્લા 24 કલાકની અંદર ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે તે જણાવીશું. જેમાં છેલ્લા 24 કલાકની અંદર મિત્રો રાજ્યના 35 તાલુકાઓની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. દક્ષિણી ગુજરાતના ડાંગ, આહવા લાગુના વિસ્તારો હોય, ભરૂચના ઝઘડિયા લાગુના વિસ્તારોની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ, તો બીજી તરફ વાલિયા, સોનગઢ, સૌરાષ્ટ્રના ધંધુકા આજુબાજુના વિસ્તારો, ભરૂચ, કરજણ, આ સાથે જ જોઈ શકો છો આસોટા લાગુના વિસ્તારોમાં 0.75 ઇંચ સુધીના વરસાદની ગતિવિધિ જોવા મળી છે. આમ મિત્રો ગઈકાલે વરસાદના વિસ્તારો પાછલા દિવસો કરતાં ઘટ્યા છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને આજે પણ મિત્રો, ગુજરાત હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તરી પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના 3 જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, સુરત, તાપી, આ સાથે જ નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુરથી લઈ પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ અને ઉત્તરી ગુજરાતના રાજસ્થાન સરહદી સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના જે ભાગો છે તે ભાગોમાં છૂટો છવાયો હળવો વરસાદ ગાજવીજ સાથે ખાબકી શકે તે પ્રમાણેની આગાહી આજે કરવામાં આવી છે. મિત્રો, આજથી લઈ હવે પછી 2-3 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે ઘટી શકે. 31 તારીખની પણ આગાહી તમે જોઈ શકો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જ વિસ્તારોની અંદર હળવા વરસાદની છૂટી છવાઈ ગતિવિધિ જોવા મળી શકે છે. આ સાથે 1 જૂન આજુબાજુ પણ એ જ રીતે તમે જોઈ શકો છો છૂટો છવાયો વરસાદ. પરંતુ મિત્રો, 2 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ફરી વરસાદના નવા રાઉન્ડની શક્યતા છે. અને તમે ગુજરાત હવામાન વિભાગના અત્યારના જોઈ શકો છો જે લાંબા ગાળાના આગાહીના મેપ રજૂ થયા છે, જેમાં 4 જૂન સુધીની આગાહી આપવામાં આવી છે ને જેમાં 2, 3 અને 4 તારીખે, જેમાં 3 તારીખે તમે જોઈ શકો વરસાદના વિસ્તારો વધી રહ્યા છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 2 તારીખથી જ જોઈ શકો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ એ લાગુના છૂટાછવાયા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની ગતિવિધિમાં વધારો જોવા મળી શકે છે. અને મિત્રો, ખાસ અમે તમને જણાવીએ, ભારતીય હવામાન વિભાગે આજે ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું નહીં પરંતુ ભારે પવન ફૂંકાવાનું એલર્ટ જાહેર કર્યું છે. તમે જોઈ શકો છો કચ્છના અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર તો દરિયાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના ભારતીય હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. જોકે સૌરાષ્ટ્રના અને કચ્છના પણ ભાગોની અંદર કે જ્યાં 50થી લઈ અમુક વિસ્તારોમાં 60 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. દિવસ દરમિયાન ભારે પવન ફૂંકાવાના કારણે મિત્રો વાહન ચલાવવામાં પણ મુશ્કેલી આવી શકે તે પ્રમાણેની પવનની ગતિવિધિ જોવા મળી શકે છે. અને હવામાન વિભાગે 1 તારીખ સુધી ગુજરાતના કચ્છના, સૌરાષ્ટ્રના, આ સાથે જ અરબ સાગરની અંદર આ પ્રમાણેની ગતિવિધિ પવન ફૂંકાવાની રહે તે પ્રમાણેની સંભાવના વ્યક્ત કરી છે. હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જાણી લઈએ આજે રાજ્યના કયા જિલ્લામાં કેવું વાતાવરણ રહેશે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો આજે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં વાદળિયા વાતાવરણની સંભાવના છે. અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગુજરાતનું લગભગ મોટા ભાગનું વાતાવરણ કે જેમાં જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર અત્યારે તડકાનો માહોલ છે, પરંતુ ખાસ મધ્ય ગુજરાતના જે અરવલ્લી, મહીસાગર, લુણાવાડાથી લઈ આણંદ, નડિયાદ ભાગો હોય, વડોદરા આજુબાજુના છોટાઉદેપુરથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હજુ પણ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં અમુક ટકા ભેજ હોવાને કારણે મિત્રો ખાસ જોઈ શકો છો વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, કરપડા સાથે જ તાપી, વ્યારા, નવસારીથી સુરત સુધીના ભાગોમાં છૂટાછવાયા ભાગોમાં હળવા વરસાદની સંભાવના, ઝાપટા સ્વરૂપે પડી શકે વરસાદ. તો આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને સાંજના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર વાદળિયા વાતાવરણથી લઈ મિત્રો પવન ફૂંકાવાની સંભાવના આજે વધુ જોવા મળી રહી છે. ને તમે જોઈ શકો છો રાજ્યની અંદર પવનની શક્યતા 20થી લઈને 30 કિલોમીટરથી પણ વધુના, જેમાં સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો જૂનાગઢ, આ સાથે જ મિત્રો કાંઠાના જે ભાવનગરના વિસ્તારો છે કે ત્યાં પવનની ઝડપ તમે અહીં જોઈ શકો છો મહુવા, આ સાથે જ તળાજા લાગુના વિસ્તારોમાં 37થી 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો વધુમાં દ્વારકા લાગુના કાંઠાના ભાગોમાં પણ 30 કિલોમીટર, કચ્છના કાંઠાના ભાગોમાં પણ 32થી લઈને 34 કિલોમીટરથી અમુક અંદરના વિસ્તારોમાં 40 કિલોમીટર સુધીના ભારે પવનો ફૂંકાવાની સંભાવના છે. આ સાથે ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પણ 20થી લઈને 30 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના છે. આમ અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદની અંદર પણ આજે તમે જોઈ શકો છો સાંજ દરમિયાન 20થી 25 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના જોવા મળી. અને હવે પછી મિત્રો આપણે બંગાળની ખાડીવાળા ડિપ્રેશનને લઈને અત્યારનું લેટેસ્ટ ભારતીય હવામાન વિભાગનું બુલેટિન જોઈ લઈએ. મિત્રો, ગઈકાલે ખાસ કરીને આ સિસ્ટમ ડિપ્રેશનના ફોર્મની અંદર કલકત્તાના પૂર્વી ભારતના જે ભાગોના કાંઠાના ભાગો છે ત્યાં સિસ્ટમ ત્રાટકી હતી. ત્રાટક્યા પછી પણ તે મજબૂત બની અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી ગઈ હતી. અત્યારે બાંગ્લાદેશના ભાગો ઉપર જોઈ શકો છો લાલ કલરના ટપકા સુધી આ સિસ્ટમ પહોંચી છે અને ભારતીય હવામાન વિભાગે આ સિસ્ટમનું લોકેશન બતાવ્યું છે. હજુ આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં છે, પરંતુ અત્યારે તે હવે નબળી પડીને ડિપ્રેશનની કેટેગરીની અંદર પરિવર્તિત થઈ રહી છે. It is very like to move nearly north, એટલે કે ઉત્તરી ઉત્તરી ભાગો તરફ આગળ વધી રહી છે અને weaken into well mark low pressure, એટલે કે આવનારી 24 કલાકની અંદર તે વેલ માર્ક લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ જશે. અને હવે પછી મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદના નવા રાઉન્ડને લઈને માહિતી આપી દઈએ. તો મિત્રો જાણી લો, રાજ્યની અંદર આજે 31 અને 1 તારીખ સુધી રાજ્યના ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. પરંતુ મિત્રો 2 જૂન આજુબાજુ ફરી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થઈ શકે. તમે જોઈ શકો છો, 2 તારીખનું અમે તમને આગાહી બતાવી રહ્યા છીએ. સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથથી ભાવનગરના દરિયાના કાંઠાના છૂટાછવાયા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ગાજવીજવાળો વરસાદ, તો દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. આ સાથે 3 તારીખે પણ જોઈ શકો છો વરસાદની ગતિવિધિ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર 4 તારીખે પણ, અને મિત્રો આ રીતે 5 તારીખે તો રાજ્યના ઉત્તરીય મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની તીવ્રતા રહેશે. આમ 6 મે સુધી મિત્રો 2 તારીખથી 6 તારીખની વચ્ચે રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જે છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ હશે, કોઈ ભારે કે અતિ ભારે વરસાદ નહીં હોય. આમ મિત્રો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. અને હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો રોહિણી નક્ષત્રને લઈ મિત્રો રોહિણી નક્ષત્રની અંદર ખાસ આપને જણાવીએ, જેઠી બીજના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહીસાગર, પાટણ, આ સાથે જ મહેસાણાથી લઈ મધ્ય ગુજરાતના આણંદ, અમદાવાદ, વડોદરા, દાહોદ, પંચમહાલ, આ કેટલાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર રોહિણી નક્ષત્રના બીજા ચરણની અંદર મિત્રો અમુક ભાગોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. એમાં પણ જેઠી બીજના દિવસે જ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી છે. ત્યારે મિત્રો જોવાનું રહેશે કે શું ભડલી વાક્યોના આધારે ચોમાસું બોતેરું કાઢશે. જો કે મિત્રો વિજ્ઞાન મોસમ વિભાગ આ પ્રકારની જે માન્યતાઓ છે તેના પર કોઈ ભરોસો કરતું નથી, એટલે કે અત્યારે તેમના પર વિશ્વાસ નથી. એટલે મિત્રો આ પહેલાં બધી કહેવતો હતી, અત્યારે હવે આ બધી કહેવતો સાચી પડતી નથી. આથી ચિંતા કરવા જેવી જરૂર નથી. ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનું આગમન પણ ધમાકેદાર થવાનું છે. વાવણી લાયક સારા એવા વરસાદો ગુજરાત રાજ્યની અંદર મિત્રો 10 જૂન પછી નોંધાવાના છે. લાંબા ગાળાના મોડલો અત્યારે બતાવી રહ્યા છે.